લોકો જાગૃત થયા છે.
બીજું કે સૌથી પહેલા આ લોકોના જે મંદિરો મૂળ છે એમાંથી જે અમદાવાદનું કાલુપુર મંદિર છે ને, એની જમીન પણ અંગ્રેજોએ દાન આપેલી છે.
હમ જી
એટલે અંગ્રેજો સાથે આમની સાંઠગાંઠ હતી. હવે અંગ્રેજોના ક્યારે પસંદ આવ્યા હોય?
બરોબર બરોબર. હમ હમ
ત્યારે જ પસંદ આવ્યા હોય જ્યારે હિન્દુ ધર્મ ઉપર ખતરા માટે આ લોકો સારું કાર્ય કરી શકે એમની ભાષામાં, બરોબર છે.
જવાબદાર હોય. હમ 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 હમ
એટલે આ સંપ્રદાયને અંગ્રેજોનો ફૂલ્લી ટેકો હતો. સ્થિતિ એવી હતી કે જ્યારે ગુજરાતની અંદર પેશવાઈ ચાલતી હતી ને, ત્યારે અમદાવાદ જવા ઉપર પણ ઘનશ્યામ પાંડે ઉપર પ્રતિબંધ હતો.
હમ
અને એ સમયે કહાવત ચાલતી કે તિલક અને ટોપીનો ભરોસો ન કરવો,
હમ બરોબર છે, બરોબર છે.
બરોબર. અને લોકો એવું કહેતા તિલક માને આ સંપ્રદાય, આ ઘનશ્યામ પાંડેની વાત છે, અને ટોપી માને અંગ્રેજ.
હમ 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 હમ
અને લોકો એવું પણ કહેતા કે અંગ્રેજ જતા રહેશે ને એટલે ટોપી જતી રહેશે, એના ભેગું તિલક પણ જતું રહેશે.
બરોબર બરોબર.
પણ એવું વાસ્તવિક થયું નહીં.
નથી.
ઓલા તો જતા રહ્યા પણ તિલક આજે પણ છે.
હમ હમ હમ
એટલે અંગ્રેજોની સાંઠગાંઠથી બનેલો આ સંપ્રદાય છે. એની પ્રથમ મંદિર માટે જમીન પણ અંગ્રેજો દાનમાં આપે છે
હમ
અને સતત આ લોકોના એમની સાથેના વ્યવહાર રહેલા છે. અને આ લોકોનું અંગ્રેજોએ આના ઉપરથી એક જોલ માનકા માલકન કરીને છે, એમણે આના ઉપર પુસ્તક પણ લખેલું છે, બરાબર, સ્વામીઓ ઉપર, બરોબર.
હમ હમ બરોબર. હમ હમ હમ
આ છે આમની મૂળ ઉત્પત્તિનો વિષય, બરોબર ને.
બરોબર.
ધીમે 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 આ લોકો પોતાને સર્વોપરી બનાવતા ગયા છે. આ યોજના આજની નથી, પ્રકાશમાં હવે આવે છે.
હમ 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 પ્રકાશમાં આવે છે, કેમ કે લોકો સોશિયલ મીડિયા ઉપર જોતા થયા છે, બોલતા થયા છે અને ક્યાંક ને ક્યાંક લોકોને હવે જાણ થઈ છે.
હમ.